હેલો રોકાણકાર અને ટ્રેડર્સ મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. વિડીયોમાં આગળ કોઈ આપણે બજારની કે સ્ટોકની ચર્ચા કરીએ પહેલાં ડિસ્ક્લેમર બરાબર સમજી લેવું કે કોઈ પણ સ્ટોકની લેવેચ કરીએ આપણે ત્યારે હંમેશા આપણો રિસર્ચ અને ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરવી. બજારની વાત કરીએ તો 26,000ની આજુબાજુ જોવા મળે છે. છેલ્લે દિવસે ડાઉજોન્સ અને નાસડેક ખૂબ જ વીક હતા, ઘણા ઘટીને આવ્યા છે, એટલે કદાચ સોમવારની જે ઓપનિંગ છે એ વીક રહી શકે છે. પણ તેમ છતાં જે ગિફ્ટ નિફ્ટીનું ટ્રેન્ડ હતો એ પોઝિટિવ હતો, એટલે ઓલ ઓવર અંડરટોન હજી કહેવાય કે બજારનો પોઝિટિવ છે. કોઈ લાંબો ઘટાડો આવે એવું લાગતું નથી. અને બીજી એક વસ્તુ મને દેખાય છે પર્સનલી, કદાચ કંઈ એમાં ફેરફાર પણ હોઈ શકે, કે ટેરિફને લગતી જે વસ્તુઓ છે એમાં કોઈ પોઝિટિવ મૂવ કદાચ કોઈ કેટલીક બાબતોને લઈને થયો હોય એવું બની શકે, આપણને ખબર નથી, બજારને ઘણી વખત ખબર હોય છે. એટલે પોઝિટિવિટી જે છે એ બજારે ટકાવી રાખી છે અને ઓલ ઓવર સારું બજાર જ છે. પણ તેમ છતાંય આપણે અગાઉ વાત કરી હતી, એમાં મેં એક રેન્જ હંમેશા કીધી હતી કે 24,500-600ની આજુબાજુમાં એક સારો એવો સપોર્ટ છે. વચ્ચે બીજા બે સપોર્ટ આવે છે 850 પાસે પણ, અને 25,600-700, એટલે આમ તો 25,800 સુધી જે કહેવાય, પછી રેઝિસ્ટન્સ છે. એટલે એ ટાઈમ જે છે ને એમાં વચ્ચે એક સમય એવો હતો કે નિફ્ટી એની વચ્ચે વચ્ચે ફરતી હતી. પણ એટલે જેમ 24,800 કે 25,800ની ઉપર જાય ત્યારે થોડું કોશિયસ થવું, થોડું સાવચેત થવું જોઈએ. અને 25થી નીચે આવે, 24,500-600ની આજુબાજુ આવે ત્યારે થોડું એલોકેશન છે એનું વિચારવું જોઈએ. કોઈ સલાહ નથી, પણ એક આ રીતે લાગે છે કે ટ્રેડ કરવાથી પ્રમાણમાં આપણે સેફટીથી કામ કરી શકાય એવું છે બજારમાં. બાકી તો સ્ટોક સ્પેસિફિક તો ઘણી બધી વસ્તુઓ બની રહી છે. અને ખાસ કરીને રિવ્યૂ કરવા બેઠો તો છેલ્લે જે ડિસ્કશન કરેલા સ્ટોક હોય એમાંના તો ઘણા બધા સ્ટોક ખૂબ સારા એવા એપ્રિશિએશનથી ચાલી પણ રહ્યા છે અને ઘણું સરસ રિટર્ન ઓલ ઓવર પોર્ટફોલિયોમાં જનરેટ થયું છે. આપણે એમ માની લઈએ કે દરેક સ્ટોક પહેલાં વિડીયોથી જ 10-10 હજારનું એલોકેશન કે 20-20 હજારનું દરેક સ્ટોકમાં કર્યું હોય તો જે કંઈ રિટર્ન ઓલ ઓવર ગણાય એ અત્યારે પ્રમાણમાં આ વર્ષે કદાચ નિફ્ટી કે બીજા કોઈ પણ ઇન્ડેક્સ આપે એના કરતાં ખૂબ સારું બેન્ચમાર્કિંગમાં રિટર્ન અત્યાર સુધી આપણે જઈ રહ્યા છીએ. એ સિવાયના આપણે જે કાયમ માટેના ડિસ્કસ કરેલા, જે કહેવાય ઓલ ટાઈમ રાખી શકાય એવા સ્ટોક બે, <clears throat> Britannia અને બજાજ ફાઇનાન્સ. બજાજ ફાઇનાન્સમાં જે ગાઈડન્સને કારણે થોડું ઘણું અત્યારે કન્સોલિડેશન છે, પણ મને નથી લાગતું કે કોઈ વાંધો હોય. બ્રિટાનિયામાં ખૂબ સારું એપ્રિશિએશન અત્યારે પણ જોવા મળે છે અને સ્ટ્રોંગ ટ્રેન્ડ છે. કોઈ લેવા કે વેચવાની ભલામણ નથી. જનરલી આપણે રવિવારે ક્વેશ્ચન આન્સર લેતા હોઈએ છીએ.
એમાં ખાસ કરીને કલોલના મારા મિત્ર હિતેશભાઈ, જે હું સંબોધન કરું છું વિડીયો શરૂ થતા રોકાણકાર મિત્રો, એ જ સીધું કોમેન્ટમાં લખ્યું છે. એક નોંધ લેવા માટે ધન્યવાદ. બીજું ક્વેશ્ચન્સની અંદર એક કોન્કોરનો પ્રશ્ન છે, કન્ટેનર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, ઇન્ડિયાની જે આ રેલવેમાં કેરિયર જે ફ્રેટ લોડિંગ કરતી કંપની છે કોન્કોર. મિત્રો, ખૂબ સારી કંપની આમ કહી શકાય. બહુ ફાઇનાન્શિયલ્સમાં કે એમાં વધારે જતા નથી, કારણ કે એનો ટૂંકમાં રિવ્યૂ આપી દઈશ. પણ કોન્કોરની તકલીફ એ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી લગભગ કોન્કોરમાં જેટલી આશાઓ ઊભી થઈ છે એ પ્રમાણે એમણે પરફોર્મ કર્યું નથી, એવું રિટર્ન ખાસ આપ્યું નથી. હવે અહીંયાથી આગળ પછી બધા ડાયનેમિક્સ ચેન્જ થઈ શકે છે, પણ અત્યાર સુધીમાં છેલ્લા તમે જોવો છો 2-4 વર્ષના તો એટલું બધું કંઈ ખાસ, એટલે ઉલટાનો જે એનો ભાવ હતો જ્યારે નિફ્ટી ઓછી હતી એના કરતાં અત્યારે ઘણો કરેક્શનમાં ચાલી રહ્યો છે. પણ છતાં ખરાબ સ્ટોક નથી, પણ કહેવાય ને કે અત્યારે એમાં એટલો ગ્રોથ કે અને ફ્લક્ચ્યુએશન્સ ઘણા આવે છે. ગવર્મેન્ટ પોલિસીઝ એને ઘણી અસર કરતી હોય છે. ભલે એવી કોઈ નેગેટિવ પોલિસી આવે કે કોન્કોરનો હિત થાય એવી કોઈ વસ્તુ લાગતી નથી, પણ આમ કહેવાય કે તોડફોડ રિટર્ન કે સારી એવી પ્રોફિટેબિલિટીથી કોન્સ્ટન્ટલી કંપની ગ્રો કરતી હોય એવું જોવા નથી મળ્યું. બાકી તો બહુ સારી અને ઇવન કહું ને કે કોઈ માણસ મિકેનિકલ કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થયા હોય તો એમણે ખરેખર કોન્કોરમાં એક વખત નોકરી કરવી જોઈએ, એ પ્રકારની એને ખૂબ સારી કંપની છે. પણ આપણે સ્ટોક માર્કેટના રિટર્નની દ્રષ્ટિથી અત્યારે એમાં કંઈ ખાસ ઇન્ટરેસ્ટિંગ કે કોઈ સ્ટ્રેટેજીથી કંઈ વસ્તુ જોવી જોઈએ એવું નથી લાગતું એનો અભ્યાસ કરવા માટે. રોકાણ માટે આપણે કોઈ વસ્તુ નથી કહેતા. બીજા એક મિત્રએ ઘણા બધા સ્ટોક કંઈક વાત કરી છે, 11% જેવો એમનો પોર્ટફોલિયો ડાઉન છે. તો મિત્ર, અત્યારે આમ જોવા જઈએ તો ઘણા બધા રોકાણકારો હશે કે જેમનો 7-8%, ઇવન મારો પોર્ટફોલિયો 7-8% જેવો ડાઉન છે, પણ કોઈ ચિંતાની વાત નથી. ઉલટાનું એલોકેશન માટેનું ફંડ તૈયાર છે, પણ એલોકેશન ટૂંકમાં 26,000ની ઉપર છે નિફ્ટી, 26ની આજુબાજુમાં, તો થોડું બાર્ગેનથી મળે તો ત્યારે આપણે એડ કરીએ, એટલે વેઇટ કરીને બેઠો છું. બાકી કોઈ સ્ટોક એવા નથી મીન્સ કે મારા પોર્ટફોલિયોમાં કે જેમાં એમ લાગતું હોય કે આમાં પૈસા નહીં બને. કોઈમાં વધારે બનશે, કોઈમાં ઓછા બનશે, કોઈમાં થોડો ટાઈમ લેશે. અને તમે જે લિસ્ટ આખું આપ્યું છે એમાં લગભગ મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી Jsw infra છે, Jio છે તમારી પાસે, અદાણી ગ્રુપના એક અદાણી ગ્રીન ATGL બે સ્ટોક છે, એ રીતનો કંઈક પોર્ટફોલિયો છે. હવે આમાંથી કોઈનો પણ પર્સનલી કોઈ સ્ટોકનો વ્યૂ જે છે એ આપી શકાય એવું નથી, પણ તમારી રીતના સ્ટડી કરી અને એ બધા સ્ટોક જે છે ને એનો ગ્રોથ, એની રેવન્યુ ગ્રોથ છે, પછી કંપનીના ફાઇનાન્શિયલ્સ, એના પ્લાનિંગ, બને તો કોનકોલ, આ વસ્તુ જોઈ અને પછી એ રીતે નિર્ણય કરી શકો છો. પણ ખરેખર આમ કહેવાય કે આમાંથી કોઈ સ્ટોક એટલી બધી, એટલે ભાવ પાછા એ પ્રમાણેના છે ને એમ, નહીંતર અદાણી ગ્રુપ જે છે એની વેલ્યુએશન્સ વિશે ક્વેશ્ચન હતો. જો કે હું ક્યારેય અદાણી ગ્રુપમાં કોઈ વસ્તુઓ કે સ્ટડી કરવાની ઈચ્છા નથી થતી, આપણે અહીંયા ફક્ત અભ્યાસ માટે જ વાત કરીએ છીએ. પણ તેમ છતાંય અનેક સમાચારો આવ્યા, કેટલી નેગેટિવિટી આવી અને ફરીથી પાછા ગેઇન કરી લે છે. અદાણી ગ્રુપમાં મને ગમતા બે જ સ્ટોક આમ તો હવે એક જ રહ્યો કહેવાય, એક અદાણી પોર્ટ જે કહેવાય. પેલા વિલમાર જે છે એ થોડો ઇન્ટરેસ્ટિંગ લાગતો હતો, પણ એના બી ફાઇનાન્શિયલ્સ અને જોતા ક્યારેય કન્વિક્શન નથી આવ્યું. બાકી બીજા બધા જે સ્ટોક છે એ પ્રમાણમાં કંપનીઓ સારી કહી શકાય. Jswનું છેલ્લે થોડું રિઝલ્ટ કે પરફોર્મન્સ છેલ્લા ક્વાર્ટરનું ઠીક છે, એટલે કદાચ મ્યુટેડ હોય, પણ પ્રમાણમાં ઇન્ટરેસ્ટિંગ અને સ્ટડી કરી શકાય એવી કંપની છે. અને જો આ વાત નીકળી જ છે તો ખાસ ભેગા ભેગી એ પણ વસ્તુ કહી દઉં કે ટૂંક સમયમાં જે આપણે એક આપણું ગ્રુપ બનાવવાના છીએ, સ્ટડી ગ્રુપ, જે આખું આપણા રોકાણકાર મિત્રોનું, કે જેમાં આપણે કંપનીઓના સ્ટડી કરી અને એની વાત કરી શકીએ, તો એમાં જોડાજો. બહુ કંઈ ખાસ એમાં ચાર્જ કે એવું કંઈ રાખવાનો વિચાર નથી. ખાલી થોડી ઘણી એસઆઈપી કે કોઈ mutual fund નું ઇન્વેસ્ટમેન્ટ જે છે એ તમે અમારા મારફતે કરો એવી અપેક્ષા સાથે આપણે એ ગ્રુપ ચાલુ કરવાનો વિચારીએ છીએ. તો ત્યારે કદાચ તમને દરેક સ્ટોક વાઇઝ કંઈક ગાઈડન્સ થોડું અહીંયા કરતાં વધારે મળી શકે. બાકી વિડીયોમાં પણ આપણે એ આપવાના છીએ અને એમાં કોઈ પ્રશ્ન નથી, કારણ કે આપણે બહુ કોમર્શિયલ પર્પઝથી કે એ રીતે આપણે વીડિયો નથી બનાવતા. હવે આજે જે એક વાત કરવાની છે એ ખાસ એક કંપની ઇન્ટરેસ્ટિંગ છે, એ ક્વેશ્ચનમાં પણ છે અને કંપની પણ ખૂબ સરસ છે, જેનું નામ છે ABB, Asia brown બ્રુવરીઝ કરીને. જર્મન કંપની છે, બોવેરિયન પ્રાંત છે ત્યાં આખો, અને એ રીતે જ એ આખી અને બહુ વર્ષો જૂની કંપની છે. ઘણી જૂના લોકો જે stock market માં હશે એમને ખબર હશે. મેઇનલી કંપની એન્જિનિયરિંગ અને ટેકનોલોજીના ફિલ્ડની અંદર છે. એન્જિનિયરિંગને લગતી અને ખાસ કરીને ઓટોમેશનને લગતી, ઇલેક્ટ્રિકલ કે પાવર સેક્ટરને લગતી ઘણી બધી પ્રોડક્ટ આવે છે. કંપનીની રેન્જ બહુ વાઇડ છે, ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે, એટલે આપણે એની ડિટેલમાં નહીં જઈએ, પણ ખૂબ સારી અને જે જે જગ્યાએ કંપની પ્રોડક્ટ બનાવે છે એમાં કંપનીનું ખૂબ સારું નામ છે. એનો જે યુઝ કરતા માણસો છે, કારણ કે સામાન્ય આપણે ઘરમાં કંઈક લઈ આવી શકીએ ABBની, કદાચ બહુ બહુ તો MCB switch gear જે છે ABBનું, પણ એ બી બહુ નાના સેન્ટરમાં તો મળતું હશે કે કેમ એ પ્રશ્ન છે. ઇન્ડસ્ટ્રીયલ સ્વિચ ગિયર્સને ઘણી બધી અને આના પિયર્સની કંપનીના નામ આપું તો ABB છે, સિમેન્સ છે, સિમેન્સ એનર્જી આવે, ટીડી પાવર છે થી માંડી અને બેલ છે. આ બધા જ એના આ બધાની પ્રોડક્ટ ક્યાંક ને ક્યાંક થોડી ઘણી સરખી હોય, કોઈની પછી અલગ સ્પેશિયાલિટી, કમિન્સ છે. એટલે આ બધી કંપનીઓ જે છે એના પિયરની કંપની છે. લગભગ માર્કેટ કેપ જે છે બહુ મોટું છે, 1 લાખ કરોડથી ઉપરનું માર્કેટ કેપ છે. પી રેશિયો જે છે મોડરેટ છે, 60, 64, 62ની આજુબાજુ ફરતો રહેતો હોય છે. રિટર્ન રેશિયો સારા છે. ROE જે છે 28% અને ROCE 38% છે. બહુ એફિશિયન્ટલી કંપની જે છે પૈસા વાપરે છે અને અત્યારે લગભગ એની પ્રાઇસ જે છે એના લોની નજીક છે. લો જેટલી તો નથી, પણ એનાથી થોડી નજીક છે. પણ આ કંપનીઓ એવી છે કે એમાં બહુ ડેલી વધઘટ કે વધારે પડતી પ્લસ માઇનસ થવાની શક્યતા ઓછી છે. છેલ્લા ક્વાર્ટરનું રિઝલ્ટ સારું આવ્યું છે. એના બે આગલા ક્વાર્ટર એવરેજ હતા, મ્યુટેડ હતા, જે જાળવી રાખ્યું હતું એ રીતના છે. ઇક્વિટીના પ્રમાણમાં દેવું છે, પણ સામે રિઝર્વ પણ સારું છે, એટલે નેટ નેટ રિઝર્વવાળી કંપની છે. કેશ ફ્લો જે છે એ પ્લસ માઇનસ રહ્યા છે, પણ હેવી એન્જિનિયરિંગ કંપની કહી શકાય, એટલે એમને મૂડી જે છે એ ખૂબ મોટી જોતી હોય, એટલે બહુ positive cash flow company generate નથી કરતી. અને ઇક્વિટી પેટર્નની વાત કરીએ તો 75% ઇક્વિટી ઘણા સમયથી કંપની પાસે જ છે, જે એની પેરેન્ટ કંપની ફોરેનની છે, મલ્ટીનેશનલ જે કંપની એની પાસે છે. બાકી ઇન્સ્ટિટ્યુશન્સ છે, એફઆઈઆઈ ડીઆઈનું રોકાણ પણ સારું છે. એફઆઈઆઈમાં પહેલાં 7-8% જેવું હતું. 2024ની અંદર એફઆઈઆઈએ ઘણું એમાં ઇન્ક્રીઝ કર્યું હતું પોતાનું રોકાણ, પણ હમણાં છેલ્લા 2-3 ક્વાર્ટરથી એફઆઈઆઈ થોડું થોડું ડિક્રીઝ કરે છે. જે એફઆઈઆઈનું સેલિંગ આવે છે એમાં ABB કદાચ હોઈ શકે. હવે એ કયા એફઆઈઆઈ વેચે છે કે આ તે એ અલગ વસ્તુ છે, પણ મારી દ્રષ્ટિએ એ કોઈ ચિંતાનું કારણ નથી લાગતું. ડીઆઈઆઈનો સ્ટેક એમનેમ જ છે અને રિટેલનો સ્ટેક ખૂબ ઓછો કહી શકાય, 7, 8, 9% જ ફરતો રહેતો હોય છે. અત્યારે 8ની આજુબાજુમાં જોવા મળે છે. કંપનીનો રેવન્યુ ગ્રોથ ઓલ ઓવર 2-3 વર્ષનો જોવા જઈએ તો પ્રમાણમાં ડબલ ડિજિટમાં છે. પ્રોફિટ ગ્રોથ સિંગલ ડિજિટમાં આવે છે, પણ અત્યારે એટલે કહી શકાય એટલે અને રેટ પણ એ પ્રમાણે છે. બીજું એ છે મિત્રો કે આ બધી કંપનીઓ કહેવાય ને કે પીઈ હંમેશા એનો હાઈ રહેવાનો છે, એ ક્યારેય લો પીઈથી મળશે નહીં. કાલ સવારે કદાચ આ કંપનીનું રિઝલ્ટ ખરાબ આવે તો ભલે ઘટે, તો માર્કેટ ઘટે ત્યારે અથવા ખરાબ રિઝલ્ટ, ખરાબ સમાચારથી કોઈ પણ કંપનીનો પ્રાઇસ ઘટી શકે છે, પણ એનો ઘટાડો જે છે ને એક વખત એક જગ્યાએ આવીને સ્થિર થશે. કારણ કે આ કંપનીઓમાં જે સ્ટડી કરીને બેઠા હોય, જે અભ્યાસુ હોય અથવા જેનો હોલ્ડિંગ હોય અથવા તો વિચારતા હોય, એ લોકો નીચા ભાવે હંમેશા રાહ જોઈને બેઠા હોય કે આવી કંપનીઓમાં ક્યારે મોકો, કારણ કે બહુ ઓછો મોકો મળે, એટલે જનરલી એટલો બધો એ નીચે નથી જતો સ્ટોક, એ રીતનો છે. અને આ પિયર ગ્રુપમાં આ બધા જ હાઈ પીવાળા જ છે, જે એની કોમ્પિટિશન્સમાં છે. તો સીજી પાવર 100ની ઉપર પી છે, એવી રીતે સિમેન્સ છે, બધા 60, 64, 72, આ આટલા પી ધરાવતી જ બધી કંપનીઓ છે એની અંદર. એટલે બહુ સસ્તા પીથી મળે એવું તો શક્યતા ઓછી છે, પણ તેમ છતાં આપણે એક રોકાણકાર તરીકે, કારણ કે આપણે હંમેશા લાંબા ગાળાનું વ્યૂથી ચાલતા હોય, કારણ કે આપણે લઈને તરત વેચવા કે મહિના બે મહિનામાં કે એ રીતનું પ્લાનિંગ ન હોય, તો સામાન્ય રીતે બાર્ગેનથી મળે કે જેટલા પણ નીચે ભાવથી મળે. ઇવન ક્યારેક તો આપણે ડેઇલીમાં કોઈ સોદો મૂકીએ તો ડેઇલી એની એવરેજમાં પણ નીચેની તરફનો ભાવ જ વધારે મૂકતા હોઈએ છીએ. પણ એટલે ઘણા લોકોની આ ટેવ એક હોય છે, મેં જોઈ છે, આ એક ઓબ્ઝર્વેશન છે. જનરલી મને કન્વિક્શન હોય ત્યારે એ સ્ટોક જ્યારે હું ફ્રી થાવ કે લેવાનો હોય ત્યારે જે ભાવ ચાલતો હોય અને કન્વિક્શન હોય તો એ ટાઈમના આવી જાય એ રીતના સોદા મૂકતો હોઉં છું. પણ ઠીક છે, કોઈ વાંધો નથી, દરરોજ એ રીતે પણ કરી અને તમે તમારી પડતરને ઘણી નીચી કે બાર્ગેન લઈ આવી શકો તો સેફટી તમારી વધારે રહેતી હોય છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એ ચોક્કસ કોમેન્ટમાં જણાવશો અને કોઈ પ્રશ્ન હોય તો ફરીથી કોમેન્ટ કરી શકો છો. કોઈ રહી જતો હોય પ્રશ્ન તો એને રિપીટ કરી શકો છો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.